જો તમારા ઘર, દુકાન કે ઓફિસમાં UGVCLનું લાઇટ બિલ આવતું હોય તો આ વિડીયો તમારા માટે છે. હવે તમે UGVCLનું લાઇટ બિલ સીધું WhatsApp પરથી ડાઉનલોડ કરી શકો છો, એ પણ કોઈ એપ્લિકેશન કે વેબસાઇટ ખોલ્યા વગર. હાય, હું છું Chetan A Patel. UGVCLનું લાઇટ બિલ જોવા કે ડાઉનલોડ કરવા માટે તમારે હવે કોઈ એપ્લિકેશન કે કોઈ વેબસાઇટ પર જવાની જરૂર નથી. માત્ર WhatsAppમાં HI લખો અને તમે તમારું બિલ સીધું WhatsAppમાં ડાઉનલોડ કરી શકો છો. શું પ્રોસેસ છે, આવો સમજીએ. પહેલાં તમારા સ્ક્રીન ઉપર એક મોબાઈલ નંબર દેખાતો છે, જેને તમારે મોબાઈલમાં સેવ કરવાનો છે. હવે WhatsAppમાં એના પર HI લખવાનું છે.
તમારા WhatsAppમાં કંઈક આવું દેખાશે. એમાં તમારે HI લખીને મેસેજ મોકલવાનો છે. HI લખીને મેસેજ મોકલશો એટલે તમે સામેથી રિપ્લાય આવશે. એમાં તમને ભાષા સિલેક્ટ કરવાનું કહેશે, તમારે English સિલેક્ટ કરવાની છે. જેવી તમે English સિલેક્ટ કરશો, તમને પૂછે કે તમારા જોડે કન્ઝ્યુમર નંબર છે, તો યસ સિલેક્ટ કરવાનો છે. જેવું તમે યસ સિલેક્ટ કરશો એટલે તમને કહેશે કે તમારે તમારો ગ્રાહક નંબર નાખવાનો છે, કન્ઝ્યુમર નંબર નાખો. જેવો તમે તમારો ગ્રાહક નંબર નાખશો એટલે તમને સામે આ રીતે એક તમારી ડિટેલ દેખાશે. એ ડિટેલ તમારે ચેક કરી અને કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. જેવું તમે કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે તમને સામે આ મેનુ દેખાશે. એ મેનુમાં તમને ચાર ઓપ્શન દેખાશે. એમાં તમારે પહેલું લાસ્ટ બિલ વ્યૂ, એ તમારે મેનુ ઉપર તમારે સિલેક્ટ કરવાનું રહેશે. જેવું તમે સિલેક્ટ કરશો એટલે તમને તમારું બિલ દેખાઈ જશે અને આ બિલ તમે ડાઉનલોડ પણ કરી શકો છો.
આ વિડીયો ભૂલથી પણ સ્કીપ ના થઈ જાય એટલે હમણાં જ લાઇક કરો, સેવ કરી દો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરો અને આવી જ ઉપયોગી માહિતી માટે ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરો અને યુટ્યુબ પર જોતા હોય તો સબસ્ક્રાઈબ કરો.